મે મહિનામાં GSTની આવક 16.4%ના વધારા સાથે 2 લાખ કરોડને પાર. સરકારની તિજોરીમાં જમા થયા 2.1 લાખ કરોડ રૂપિયા. રશિયાના બે મહત્વના એરબેઝ ઓલેનિયા અને બોલાયા પર યુક્રેને ભીષણ હુમલો કર્યો. 40 જેટલા વિમાનનો નાશ થયો. Bangladesh ના પૂર્વ વડાપ્રધાન શેખ હસીના વિરુદ્ધ ટ્રિબ્યુનલ કોર્ટમાં સુનાવણી શરૂ. હિંસક દમન કરવાનો અને નરસંહાર કરવાનો તેમના પર આરોપ. કોલકાતામાં ભાજપ કાર્યકરોને સંબોધન કરતા ગૃહમંત્રી અમિત શાહે સીએમ મમતા બેનર્જીને પડકાર ફેંકતા કહ્યું કે હિંમત હોય તો હિંસા વગર ચૂંટણી કરી બતાવો. આજે જેઈઈ એડવાન્સનું પરિણામ જાહેર કરાયું. અંતિમ આન્સર કી પણ જાહેર કરી દેવાઈ છે. કાઉન્સેલિંગ માટે 3 જૂનથી નોંધણી શરૂ થશે. Paraguayના રાષ્ટ્રપતિ સેન્ટિયાગો પેના પેલાસિયોસ 3 દિવસની ભારત મુલાકાતે આવશે. આ દરમિયાન બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા થશે. રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ મંત્રણાનો આગામી રાઉન્ડ Turkeyની રાજધાની ઇસ્તાનબુલમાં યોજાશે, જેમાં રશિયા શાંતિ માટે એક મેમોરેન્ડમ રજૂ કરશે. Bangladesh નવી ચલણી નોટો બહાર પાડશે. નવી નોટોમાંથી શેખ હસીનાના પિતા મુજીબુર રહેમાનની તસવીર દૂર કરવામાં આવી છે. 3 જૂને IPLની ફાઇનલમાં પંજાબ અને બેંગ્લોર ટકરાશે. બંને ટીમો પાસે એક પણ IPL trophy નથી. અમદાવાદના મોદી સ્ટેડિયમમાં રમાશે અંતિમ મુકાબલો. દેશમાં corona active કેસની સંખ્યા વધીને 3783 થઈ. કેરળમાં સૌથી વધુ 1400 Activecase. છેલ્લા 9 દિવસમાં દેશમાં corona case 14 ગણા વધ્યા. ભારે વરસાદને કારણે આસામમાં 16, અરુણાચલ પ્રદેશમાં 9, મિઝોરમમાં 4 અને મેઘાલયમાં 3 લોકોના મોત થયા છે. પૂર અને ભૂસ્ખલનથી અનેક લોકો પ્રભાવિત થયા છે. અયોધ્યા શ્રી રામ મંદિરના શિખર પર સુવર્ણ જડિત કળશ સ્થાપિત કરવામાં આવ્યું. મંદિરના પ્રથમ માળે 5 જૂને શ્રી રામ દરબારની સ્થાપના કરવામાં આવશે. લંડનમાં ભારતના પ્રતિનિધિ અને સાંસદ રવિશંકર પ્રસાદે કહ્યું કે પાકિસ્તાનમાં હવે લોકશાહી નથી, પરંતુ જનરલોની દુકાન બની ગયું છે. યુદ્ધમાં હારેલા આસિમ મુનીર હવે ફિલ્ડ માર્શલ બની ગયા છે. શિવસેના સાંસદ પ્રિયંકા ચતુર્વેદીએ લંડનમાં કહ્યું કે વિશ્વના ટોચના 20 આતંકીઓને આશરો Pakistan આપે છે. ભારત G20ની જ્યારે Pakistan ટેરરિસ્ટ 20ની મેજબાની કરે છે. અમેરિકાના Cloradoના બોલ્ડરમાં યહૂદી લોકો પર આગ ઝરતા બોમ્બ ફેંકવામાં આવ્યા. ફ્રી પેલેસ્ટાઇનના નારા પણ તોફાનીઓએ લગાવ્યા હતા.